વાત હવે ડાંગની. જિલ્લામાં ભારે વરસાદે તબાહી મચાવી છે. ડાંગ જિલ્લાના પૂર્વ પટ્ટીમાં પૂર્ણા નદીના પાણીએ કહેર મચાવ્યું છે. ડાંગ જિલ્લાના પૂર્વ પટ્ટીમાં આવેલ વાયદુન ગામે પૂર્ણા નદીના પાણી પ્રવેશ્યા છે. વાયદુન ગામે આવેલ સિઝનલ હોસ્ટેલમાં પૂરના પાણી ભરાતા નાસભાગ મચી ગઈ. વાયદુન ગામે આવેલ હોટલના ગૃહમાતા રાત્રે બહાર નીકળ્યા તો હોસ્ટેલની ચારે બાજુ પાણી જ પાણી જોતા બૂમ બૂમાબૂમ કરી મૂકી હતી, જેના કારણે હોસ્ટેલની અંદર જે વિદ્યાર્થીઓ હતા તેમને જાણ થઈ અને તમામને બહાર કાઢવામાં આવ્યા. ગૃહમાતાએ સાવચેતી રાખી તો હોસ્ટેલના તમામ વિદ્યાર્થીઓનો જીવ બચી ગયો. આજે ભારે વરસાદ ખાબક્યો છે તેના કારણે દેવધા ગામમાં ખૂબ જ મુશ્કેલીનો સામનો લોકો કરી રહ્યા છે. ધીમે ધીમે જળસ્તર વધી રહ્યું છે, જેના કારણે લોકો ચિંતામાં ગરકાવ થયા છે.
આ ફેરી તો વિદાય લેતા વરસાદે તારાજી સર્જી.
પૂરની સ્થિતિ ખરાબ છે ને અત્યારે ખેડૂત લોકોએ એમના પાક માટે બિયારણ બી જમીનમાં વાવી દીધું હતું, પણ આજે સદનસીબે પૂરના પાણી આવી ગયા છે, તો ખેડૂત લોકોને પણ એ પ્રકારની તકલીફ છે.
દેવતા ગામ જવાની સ્થિતિ ખરી?
ના ના, કોઈ પણ પ્રકારે દેવઠા ગામે જવાની સ્થિતિ નથી.
અમે આવ્યા ત્યારે રોડ પર પાણી નહોતું, અત્યારે તો પાણી ભરવાની શરૂઆત થઈ ગઈ.
ઘણા પાણી છે. હવે તમે થોડી વાર એને તમે લેટ થશો તો તમને પણ તકલીફ થશે બહાર નીકળવા માટે.
બિલકુલ, અન્ય યુવાનો છે, અન્ય એક યુવાન છે, આપણે એની સાથે વાત કરીએ. મોટા ભાઈ, શું નામ આપનું?
જય પટેલ.
જય, શું કહેશો, સ્થાનિક છો, જે રીતે પાણી ભરાવા માંડ્યા છે, કેટલી ચિંતા, કેટલા નુકસાનની વાત છે?
બહુ નુકસાન તો વધારે જ છે, કેમ કે ખેતી અત્યારે ચાલુ થઈ ગઈ છે એટલે નુકસાન તો વધારે જ.
બિલકુલ, યુવાનો જે દેવધા ગામ છે ત્યાં પહોંચવા માટેનો પ્રયાસ કરી રહ્યા છે, પણ પાણીનું લેવલ વધી રહ્યું છે, પાણીની ગતિ વધી રહી છે અને એક ફાર્મ હાઉસથી લઈ એક ખેતરથી બીજા ખેતરમાં પાણી જઈ રહ્યા છે, એટલે કે અહીંથી આગળ જવું હિતાવહ નથી, કારણ કે પાણી જે રીતે તેની ગતિ વધારી રહ્યું છે. ચોક્કસ તંત્રને ચિંતાથી તંત્રએ પહેલેથી જ લોકોને સાવચેત રહેવા માટેની સૂચના આપી દીધી હતી અને અમે પણ દેવધા ગામના લોકો સુધી લોકોની સમસ્યા જાણવા માટેનો પ્રયાસ કર્યો હતો, પણ કહી શકાય કે અમે પહોંચ્યા ત્યાં આગળ જ પાણી ફરી વળ્યા છે, કારણ કે આવ્યા તે સમયે રોડ પર પાણી નહોતું, પણ હવે ધીરે ધીરે પાણીનું લેવલ વધતા હવે અમે પણ આ રોડથી બહાર નીકળવાનો ચોક્કસ પ્રયાસ કરીશું, કારણ કે અમે બહાર નીકળીશું તો લોકોની સમસ્યા તંત્ર સુધી અને દર્શકો સુધી પહોંચાડી શકીશું. કેમેરામેન જીગર ગુગલ સાથે કીર્તેશ પટેલ, ન્યૂઝ એટીન ગુજરાતી.
ધોધમાર વરસાદ, નવસારી પંથક પાણી પાણી. નવસારી જિલ્લામાં તારાજીના દ્રશ્યો સામે આવ્યા. ગણદેવીનું દેવધા ગામ જે સંપર્ક વિહોણું થયું છે. મુખ્ય માર્ગ ઉપર પાણી ફરી વળ્યા. દેવધા ગામમાં આવવા જવાનો રસ્તો બંધ થયો છે. નવસારી જિલ્લામાં તારાજીના દ્રશ્યો જુઓ, જ્યાં નજર કરશો ત્યાં પાણી જ પાણી જોવા મળશે. ગણદેવીનું દેવધા ગામ જે સંપર્ક વિહોણું થયું છે. આવવા જવાનો રસ્તો અહીં પાણીમાં ગરકાવ થતા લોકો અવર જવર નથી કરી શકતા. પોતાના ઘરોની અંદર જ લોકો ફસાયેલા છે. ઘરોની અંદર પણ પાણી ઘૂસ્યા છે, જેના કારણે લોકોના લોકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. જીવન જરૂરિયાતની ચીજવસ્તુઓ કેવી રીતે ખરીદવા જાય લોકો, તે એક મોટો પ્રશ્ન.
વિદાય લેતા વરસાદે ડાંગ જિલ્લામાં વરસ્યો અને તેની અસર નવસારી જિલ્લામાં જોવા મળી રહી છે. નવસારી જિલ્લાના બિલ્લીમોરાથી જે ગામ છે એ દેવતા ગામ છે, ગામ જવાનો રસ્તો બંધ થઈ ગયો છે. રોડ પર પાણી ફરી વહી રહ્યા છે. દ્રશ્ય સીધા જોઈ શકાય છે કે આજુબાજુ આવેલા ખેતરો છે, વાડીઓ છે, તેમાં પાણી પ્રવેશવાની શરૂઆત થઈ ચૂકી છે. ફોર વ્હીલર તો જઈ શકે તેવું નથી, ટુ વ્હીલર પર અમે ગામ સુધી પહોંચવાનો પ્રયાસ કર્યો હતો, પણ જે પ્રકારે પાણીનો ફ્લો છે તે એક ખેતરમાંથી બીજી ખેતરમાં, એક વાડીમાંથી બીજી વાડીમાં જઈ રહ્યો છે, જેને લઈને આ ગામ દેવધા ગામ સંપર્ક વિહોણું થયું છે અને ધીરે ધીરે હવે પાણીનું લેવલ વધી રહ્યું છે. હું કેમેરામેનને કહીશ પાછળની સાઈડના દ્રશ્યો બતાવવાનો પ્રયાસ કરશે કે પાછળ સ્થાનિક યુવાનોની મદદથી અમે પહોંચવાનો પ્રયાસ કર્યો હતો ટુ વ્હીલર પર, કારણ કે અહીંયા ફોર વ્હીલર પહોંચી શકે તેમ નથી. તે છતાં ધીરે ધીરે પાણીનું લેવલ વધી રહ્યું છે. દેવધા ગામ અહીંથી માત્ર એકથી દોઢ કિલોમીટર દૂર છે, પણ દ્રશ્ય જોઈ શકાય છે કે તમામ રોડો પાણીમાં ગરકાવ થઈ રહ્યા છે. ધીરે ધીરે પાણીનું લેવલ વધી રહ્યું છે. તંત્ર દ્વારા તમામ લોકોને ગામ ખાલી અથવા સુરક્ષિત જગ્યા પર પહોંચવા માટેની સૂચના આપવામાં આવી છે. ત્યારે કહી શકાય કે દર વર્ષે આ વિસ્તારોમાં ત્રણ વખત રેલ આવે છે, પણ આ વર્ષે વિદાય લેતા વરસાદે તારાજીના દ્રશ્યો ધીરે ધીરે સર્જી રહ્યા છે, કારણ કે આવા ડાંગમાં એક જ દિવસમાં દસ ઇંચ કરતાં વધુ વરસાદ થયો છે અને આ વરસાદને લઈને નવસારી જિલ્લાનું બિલ્લીમોરા ગણદેવી વિસ્તાર છે, ગામનો વિસ્તાર છે કે ત્યાં તારાજી ધીરે ધીરે વધી રહી છે. ચોક્કસ વરસાદે વિરામ લેતા તંત્રએ રાહતનો શ્વાસ લીધો છે, પણ જે પ્રકારે વરસાદ વરસી રહ્યો છે, સતત પાણી આવી રહ્યું છે, તેને લઈને લોકોની ચિંતા, તંત્રની ચિંતા વધી રહી છે. ફરી એક વખત દ્રશ્ય બતાવવા માંગીશ કે આ દેવતા ગામ જવાનો જે રોડ છે, આ રોડથી જ અમે ગણતરીની મિનિટો પહેલાં આવ્યા હતા ત્યારે અહીંયા પાણી નહોતું અને પાછળના ભાગમાં પાણી હતું, પણ ધીરે ધીરે હવે પાણીનું લેવલ વધી રહ્યું છે. ફોર વ્હીલર જાય તેવી શક્યતા નહીં.